નમસ્કાર બાળકો, કેમ છો? તમે બધા મજામાં હશો. આપના પરિવારમાં પણ બધા સભ્યો મજામાં હશે. આજે ધોરણ સાત, વિષય ગુજરાતી, એમાં જોઈશું આપણે પાઠ સંસ્કાર. આપણને ખબર છે કે સંસ્કાર દરેક વ્યક્તિનામાં હોવા જોઈએ. સંસ્કારથી જ માણસ પણ દીપી ઉઠે છે. એના સારા સંસ્કાર જ એને આગળ લઈ જવામાં મદદરૂપ થાય છે. આપણને ખબર છે કે આપણા સંસ્કૃતિ પ્રમાણે આપણા સંસ્કારો સોળ છે. એમાં કોઈનું આતિથ્ય, અતિથિ ભાવ, મહેમાનગતિ કરવી એ પણ આપણો સરસ મજાનો સંસ્કાર છે. તો આપણે સંસ્કાર પાઠ આજે ભણીશું. સંસ્કાર. એક નાનું ગામ હતું. આ ગામ સમુદ્રને કિનારે હતું. તે ગામમાં મોટે ભાગે માછીમારોની વસ્તી હતી. એકવાર તે ગામની એક માછીમારની સ્ત્રી બાજુના શહેરમાં પોતાના માછલા એક સુંડલામાં ભરીને વેચવા માટે ગઈ. ગામ હતું એ હતું એ સમુદ્ર કિનારે હતું. તેમાં માછીમારોની જ વસ્તી હતી. તેમાં એક માછીમાર સ્ત્રી સુંડલા એટલે કે ટોપલામાં માછલા ભરીને વેચવા ગઈ. શહેરમાં જ સાંજ પડી ગઈ. તેના માછલા અડધા વેચાયા. સાંજ પડતા પડતા અડધા વેચાયા અને અડધા વેચાયા વિના રહી ગયા. આવી રીતે માછલા પાછા લઈને પોતાને ઘેર જવાનું તેને ઠીક ન લાગ્યું, એટલે તેણે નક્કી કર્યું કે આજની આ રાત આ શહેરમાં જ વિતાવવી અને બાકી વધેલા માછલા બીજે દિવસે વેચીને પછી જ ઘરે જવું. હવે આ સ્ત્રીના માછલા ન વેચાયા એટલે એને વિચાર આવ્યો કે અડધા માછલા લઈને જવા કરતાં હું આ જ શહેરમાં રોકાઈ જાઉં અને કાલે બધા માછલા વેચીને પાછી જઈશ. હવે પ્રશ્ન થયો કે શહેરમાં રાત વિતાવવી ક્યાં? એટલે એને વિચાર આવ્યો કે આ શહેર તો છે, પણ હવે આખી રાત હું ક્યાં રહીશ? માછીમાર બહેનને યાદ આવ્યું, પોતાની નાનપણની એક સખી આ શહેરમાં વસતી હતી. તે સ્ત્રી એક માલણ હતી. માલણ એટલે કે ફૂલ વેચનારી. ફૂલો ઉગાડવા, ફૂલો વેચવા એ જ તેનો વ્યવસાય હતો. પૂછતી પૂછતી માછીમાર બહેન પોતાની સખી માલણના ઘેરે પહોંચી. પોતાની નાનપણની સખીને પોતાને ઘેર આવેલી જોઈ માલણને ખૂબ આનંદ થયો. માલણે માછીમાર બહેનનું હેતપૂર્વક સ્વાગત કર્યું. તેને પોતાની પાસે જ બેસાડી. બંનેએ સાથે બેસી કેટલાય લોકોના ખબર અંતર પૂછ્યા અને નાનપણના સ્મરણો વાગોળ્યા. હવે બંને બહેનો બહેનપણીઓ જે છે એ ઘણા સમય પછી મળી, એટલે જૂની વાતો યાદ કરવા માંડી અને બધા એમની સાથે જે બીજી બહેનપણીઓ હતી એમને પણ યાદ કરવા માંડ્યા. સાંજે બંનેએ સાથે વાળું કર્યું. વાળું એટલે કે સાંજનું ભોજન. સાંજના ભોજન પછી બંનેએ સૂવાની તૈયારી કરી. માલણે પોતાની વહાલી સખીની પથારી પોતાની પથારીની બાજુમાં જ કરી. થોડીવાર વાતો કરીને પછી બંને સખીઓ એક જ ઓરડામાં પાસે પાસેથી પથારીમાં સૂતી. માલણ તો થોડીવારમાં ઘસઘસાટ ઊંઘી ગઈ, પરંતુ માછીમાર બહેનને ઊંઘ આવતી નથી. માછીમાર બહેનને ઊંઘ ન આવવાનું કારણ જાણો છો તમે? તેઓ બંને સખીઓ જે ઓરડામાં સૂતી હતી તે ઓરડામાં ચાર ટોપલા મૂકેલા હતા. બધા ટોપલામાં ફૂલો ભરેલા હતા. માલણના ઘરમાં ફૂલો ન હોય તો બીજું શું હોય? આખો ઓરડો આ સુગંધી ફૂલોની સુગંધથી મઘમઘતો હતો. પરંતુ આશ્ચર્ય એ હતું કે આ માછીમાર બહેનને આ ફૂલોની સુગંધ બિલકુલ ગમતી ન હતી. ફૂલોની ગંધથી તેનું માથું ભારે થવા થઈ ગયું. ફૂલોની સુગંધથી તેને ખૂબ અકળામણ થવા લાગી. ફૂલોની સુગંધનો તેને અતિશય કંટાળો આવી ગયો. આ કારણથી માછીમાર બહેને તે ઓરડામાં ઊંઘ આવતી ન હતી અને માલણ બહેન તે તો નિરાંતે ઘસઘસાટ ઊંઘતી હતી. હવે થયું એવું કે ઓરડામાં જ્યાં બંને સખીઓ સૂતી હતી ત્યાં ફૂલો ભરેલા ટોપલા હતા. હવે જે માછીમાર સ્ત્રી હતી એને આ ફૂલોની સુગંધ ગમતી ન હતી એટલે એને ઊંઘ ન આવી અને માલણ તો ફૂલ વેચતી હતી એટલે એને તો ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. માછીમાર બહેને પથારીમાં ખૂબ પડખા ફર્યા, ખૂબ ધીરજ રાખી, પણ તેને આટલા ફૂલોની વચ્ચે ઊંઘ ન આવી, તે ન જ આવી. આખરે કંટાળીને તેણે પોતાની સખી માલણને ઉઠાડી. માછીમાર બહેને માલણને કહ્યું, બહેન, તું તો ઘસઘસાટ ઊંઘે છે અને મને તો અહીં ઊંઘ આવતી જ નથી. માલણે તેને પૂછ્યું, કેમ, અહીં તને શું તકલીફ છે? અહીં તને ઊંઘ કેમ આવતી નથી? માછીમાર બહેન કહે છે, બહેન, તારા આ ઓરડામાં ચારે બાજુ આ ફૂલોના જે ટોપલા ભરીને મૂકેલા છે, પડ્યા છે, આ ફૂલોમાંથી મને તો ઘણી વિચિત્ર પ્રકારની વાસ આવે છે કે ઊંઘ જ આવતી નથી. તમને માળીઓને આ ફૂલ વચ્ચે ઊંઘ કેમ આવે? મને તો સમજાતું નથી. આ ખરાબ વાસથી મારું માથું ફાટી જાય છે. આવી વાસ આવે છે છતાં તું અને તારા પરિવારજનો નિરાંતે ઊંઘી શકો છો, તે જોઈને મને ખૂબ નવાઈ લાગી. હવે આ વાત સાંભળીને પેલી માલણ બહેન આશ્ચર્યમાં પડી ગઈ. મને તો આવાને આટલા ફૂલોની વચ્ચે ઊંઘ આવશે જ નહીં.
માછીમાર બહેન એ માલણને ત્યાં મહેમાન હતી. મહેમાનની સગવડ સાચવવી એ તેની ફરજ હતી. તેને થયું, મારી આ સખી સારી રીતે ઊંઘ આવે તેનો ઉપાય તો જરૂર શોધી કાઢવો જોઈએ. હવે માલણને થયું કે આ સખી આટલા દિવસે આવી અને આપણા અતિથિ દેવો ભવ, એટલે એ આટલા સમય પછી મારા ઘરે આવી એટલે એને ઊંઘ આવવી જ જોઈએ. હવે એને ઊંઘ આવે એના માટે મારે શું કરવું જોઈએ એ વિચારવા માંડી. આખરે માલણે માછીમાર બહેનને જ જઈને પૂછ્યું, સખી, તું ઘણા વર્ષે આજે મારે ઘેર આવી છે, તને બધા પ્રકારની સગવડ કરી આપવી એ મારી ફરજ છે. તું જ કહે, તને સારી રીતે ઊંઘ આવે તે માટે શું વ્યવસ્થા કરવી? તારે જે પ્રકારની વ્યવસ્થા જરૂર હોય તું મને કહે, હું તારી અનુકૂળતા પ્રમાણે તુરંત વ્યવસ્થા ગોઠવું છું. બીજું તો કાંઈ નહીં બહેન, મને ફૂલોની વાસ અનુકૂળ નથી. આ વાસથી મારું તો માથું ફાટી ગયું. આ વાસને કારણે જ મને ઊંઘ આવતી નથી. તું એમ કર, આ ફૂલોના ટોપલા અહીંથી ખસેડીને બીજે ક્યાંક મૂક. ફૂલોની આ માથું ફાડી નાખતી વાસ દૂર થતાં મને તરત ઊંઘ આવશે. એણે શું કહ્યું કે જે આ ફૂલ ભરેલા ટોપલા છે એ તું બહાર મૂકી દે, આ બહાર જતા રહેશે એટલે મને ઊંઘ આવી જશે. માલણ બહેને તાબડતોબ ફૂલોના બધા જ ટોપલા તે ઓરડામાંથી ખસેડી બીજા ઓરડામાં મૂકી દીધા. તાબડતોબ એટલે કે તરત જ. પછી બંને નિરાંતે સૂતા. આટલી વ્યવસ્થા થઈ તો પણ માછીમાર બહેનને ઊંઘ ન આવી. તેણે પોતાની સખી માલણને કહ્યું, બહેન, આ ફૂલોને દૂર કરવાથી મને ઘણી રાહત લાગે છે, પરંતુ હજુ મને ઊંઘ આવતી નથી. મારો પેલો માછલાનો ટોપલો ક્યાં મૂક્યો છે? તું તાબડતોબ તે માછલાને અહીં લઈ આવ અને મારી પાસે મૂક. માછલાઓના શરીરમાંથી આવતી સુગંધ વિના મને ચેન ન પડે અને તે વિના મને ઊંઘ જ ન આવે. આખરે માલણે ફળિયામાં મૂકેલો તે માછીમાર બહેનનો ટોપલો બહારથી અંદર લાવી તેને પથારીની બાજુમાં તેના મસ્તક પાસે મૂક્યો. પછી તો શું વાત, માછીમાર બહેન તો થોડીક ક્ષણોમાં ઘસઘસાટ ઊંઘી ગઈ અને માલણ બહેન તેને ઘસઘસાટ ઊંઘતી જોઈ રહી અને પડખા ફેરવતી રહી અને વિચારતી રહી. હવે માલણ બહેન ફળિયામાંથી તરત જ માછલાનો ટોપલો લાવી અને મૂકી દીધો. એ માછલાની સુગંધ આવતાની સાથે જ માછીમાર સ્ત્રીને ઊંઘ આવી ગઈ, પણ જે માલણ સ્ત્રી હતી એને ઊંઘ આવતી નથી અને એ પડખા ફરે છે. આપણા સંસ્કારોનું કેટલું જોર! માછલીની વાસથી ટેવાયેલા મનને ફૂલોની સુગંધ વચ્ચે ઊંઘ નથી આવતી. ફૂલોની સુગંધ તેનું માથું ફાટી જાય છે. માછલીની દુર્ગંધ તેને ગમે છે અને તેની ગંધ વિના ઊંઘ આવતી નથી. આપણા જે સંસ્કારો છે કે આપણે આ જ કરવું જોઈએ અને આપણું મન જેનાથી ટેવાયેલું હોય છે, પછી આપણું સારું મન જ્યારે ખરાબ જોઈએ તો ના, સારું કરવાનું મન છે એટલે એ સંસ્કારોના કારણે આપણે કરી નથી શકતા. એવી જ રીતે આ જે માલણને માછલાની સુગંધથી ઊંઘ આવતી હતી એને ફૂલોની સુગંધ ગમતી નથી ને ફૂલોની સુગંધથી જેને ઊંઘ આવતી હતી એને માછલાથી ઊંઘ આવતી નથી. એમ આપણા જીવન વ્યવહારમાં પણ આપણા આવા સંસ્કારો સિંચાયેલા છે.